આજે ભગવતી જયારે બેઠા છો જેને દુનિયાની માલબા ભગવતીના ના પકડી લીધા ને ભગવતી નું ભજન કરી લીધું છે રોહિત તો ક્યાં જ હોય જન્મભૂમિ અમારા કવિ તો સુધી કે છે મળી માં મળી ત્યાં સુધી પરમેશ્વર પણ પશુ રહ્યો દયો જસોદાને પછી કામ કેવાનો કાકડા આ દુનિયામાં માથી બાપુ કોઈ નથી સાહેબ પછી જન્મની દેનારી માં હોય કે મડડી બેહનારી માં હોય અને એક જો કે આ અમારો કાયમનો વિષય છે પણ આજે આ ગામના આંગણે અમે પેલા છે તમને કાયમ માટે કહું છું એક છે ને તો જ ડુંગરા વાળી રાજી ઉમરા વાળી લડતી છે ને તમે ડુંગરે જાઓ કે કોઈ મઠ મંદિરે જાઓ ગાવા મંડપ કરો કમી કરો એ લેકે નથી બધું એણે છે એને ઉમરાવાળીને રાજી કરી દિવસ સુકે અને કદાચ તમારા માવતરના ચરણની રજ માથે ચડાવી દયો એટલે સાહેબ અડતાલીસ કલાક તમારી સામે કાળ નો આવી શકે એ તમને ગેરંટી આપી દઉં છું જન્મની દેનારી માને દિવસ સુકે નમી જાવ અને મા માથે હાથ મૂકીજે કે જા બેટા સુખી થાજે

સાત બેન આઠમો મેરેખ્યો ભાઈ જેને આપો અવતાર લીધો અને પાર ને હળવો કરવા માટે માં ભગવતી હોય એક દિશ આઈ ખોડિયાર બેન ખોડાર બેન

મારી આય ખોડવે કીધું કે બેન આવાડ હા પે બેનુ માં આપ બધાય થી મોટા છો તમે અમારા વડીલ છો બેન તમે ક્યો ઈ કરવા માટે અમે તૈયાર છીએ ત્યારે આય આવડે કીધું બેન ખોડન આપણે જેદુના મામળિયા ચરણના નેહમાં માં આયા આવ્યા જેદુના અત્યાર સુધી મેં કોઈ થી જોયું નથી મામડિયા ચારણે એક પલવાર કરી પછી આપણે કાળા માથાના માનવી હોય તો ભગવતી હોય તો ભલે એને એના માવતર ની વ્યાધિ હોય તો સાહેબ આજના સંતાનો ને અમે કહીશી

તોય પથ્થર મને ક્યાંક કાયમ આવે અને અત્યારે આ કળિયુગ છે સાહેબ એમાં હું તમારી ભેગો આવી ગયો હું કઈ મોટી વાત કરું નોખો નથી પણ એ જમવા માટેના માવતરના વારા કરે ને એ સંતાનોને ને મેં કહી દીધી છે દુનિયામાં તમે જીવવાને લાયક નથી સાહેબ

આવ્યા છે દુના મે કોઈ દી નથી જોયું કે આપણો બાપ મામડીઓ ચારણ એક પલવાર આંખ બંધ કરી નીંદર કરે રાત ને દી જાગતા જ હોય છે તેદી આય આવડે એવું કીધું કે બેન ખોડાલ મને મનમાં એમ થાય છે કે આપણો પિતા મામડીયા ચારણ ને કોઈ વેદના છે તેદી આય ખોડાલે કીધું કે બેન આવડ તો આના માટે આપણે કરીએ હું કે બેન એનો એક રસ્તો છે કેવો રસ્તો કે દરરોજ દીવ ઉગે અને આ મામણી આચાર્ય ના આપણે હાથે ની ધારે આઠ ની માલપા દૂધ ભરીને ને મા એમ કે દૂધ પી જાઓ એટલે કાલે આપણે કોઈ દૂધ નથી પીવાનું પછી તેથી મારી આય આવડે કીધું આગળ નો રસ્તો હું કરી લઈશ હું કહું એટલું તમારે કરવાનું તેથી આઈ ખોલે કીધું કોઈ વાંધો નહીં બેન તમે કયો એમ કરશો

અને આઠ તાહળિયું ઓસરી ધારે મેગી તાહળિયું દૂધ થી ભરી અને માતા મીણબા એ કીધું બેટા એ અવાજ હાલો દીકરીઓ બધાય દૂધ પી લ્યો આઠે ભાઈ બેન દૂધ ની તાહળિયું નથી આવીને ઉભરિયા પણ કોઈએ દૂધ ની તાહળીને હાથ નો ઓડાડ્યો છે એટલે માતાજી મીણબાઈ કીધું બેન આવડ કેમ બેટા દૂધ નથી પીતા નાના જે હાથે ભાઈ બેન ની પાસે એટલું કીધું મા તને એક વાત કહું અમે આ નેહડાની માલિપા જેટલા દિવસ થી આવ્યા છે એટલા દિવસ થી અમારો પિતા મામડીઓ ચારણ રાજકેદી એક પલવાર નિંદર નથી કરતો તો એના હૃદય ની એવું કયું દુઃખ છે કે એને નિંદર નથી આવતી આને સંતાન કહેવાય પછી આપણે મૃત્યુ લોક ના હોય તો ભલે ભગવતી હોય તો એ દીકરીઓ જતી છે એ માં

તમે હજી નાની છો કર્યું છો તમને અમારા દુઃખ થી આવડે સુધી ત્યાં સુધી એક દૂધનો નો ઘૂંટડો ભરીએ ને તો અમને તારા સોગંદ કોઈ દૂધ નહીં મારી માતાજી આવડે બોલે સાહેબ દિવસ ઉધ્યો તો બપોર નો સમય બાર એક નો સમય થઈ ગયો પણ આવડે એક જ વાત રાખે એની પાયા થઈને આવડે એનું બાવડું પકડી અને જમણો હાથ માતાજી આવડે પોતાના માથે મેકાયો માં હું તને કેટલી વાલી છું હવે જે વાત હોય એમને સત્ય વાત નો તને મારા સોગમ છે અમારા આશય ભાઈ ના તને સો ગર્મ મા જગદંબા જેવી મીલબાઈ ભાંગી ને ભૂગો થઈ ગયા અને આવડ માને મથ માં લઈ લીધા આવડ સોગે માવા દે બાપ તો માં જે વાત હોય મને વાત સત્ય કહી દે તેજી ભગવતી માં મીણબાઈ કીધું આવડ આવડ એક દી અમારા નેહડાની માલીમાં મારું આંગણું સુનકાર હતું અને તારા પિતા મમરદે ગઢવી ચારણ અને વલ્લભીપુર ના ઠાકોર હેલાત વાળા દરબાર ની એવી મિત્રતા હતી ને કે તારા બાપ જ્યાં સુધી નેહડાની માલીમાંથી ન્યા ન જાય અને રાજાને કહુંબો નો ન પાય ને ક્યાં સુધી રાજા ગાદી ઉપર નતા આવી મિત્રતા હતી પણ ભૂલવે એ વલભીપુર ના ઠાકોર ની કોઈ કાન ભંભે કરીને એક દી વલભીપુર ના રાજા એ દરબારગઢ ની માલવાથી તારા પિતા મામણ દેવ ગઢવી ચારણ ને વાંધ્યા મેળવું મારી રજવાડા માંથી

બસ બેટા આટલી વાત છે તારા પિતા મમરદે ગરવી ચારના હદેમાં ઈ વાંદિયા મેણું વધી ખટકે છે આહા બસ આટલી વાત જાણી અન માં ભગવતી આય આવડે કીધું ભાઈ બેન બધાને કીધું કે અમે દૂધ પી લ્યો દૂધ પી લીધું સાહેબ પણ વાત કરતા વાલ લાગે સંધિયા ટાણું સૂર્ય નારાયણ રણા દેના ઓરડે વિયા ગયા અને આવી મેઘલી રાત ભળી ગઈ

અને મામણ દે ઢોલિયા અમે આમ કરીને આમ હાથ કર્યો ને મામણ દે ગઢવી ચારણ ને નિંદ્રા ને બનાવી નાખ્યો એક બાજુ માં મીણબાઈ ઉદા મોમર દે ચારણ હોય ગયા પછી હાથે બેનો વિચાર કર્યો કે હવે કરીએ હું ક્યાંથી નીકળું કારણ કે ઝાપાની અંદર તો બાપનો ઢોલિયો છે ત્યાંથી નીકળાય નહીં પછી અમારા ગામડાની ભાષામાં પાણી નીકળવાની જેને ખાળ કહેવાય છે પાણી નીકળવાની ખાળ હતી એ તારા કેવાથી આ મૃત્યુ લોક મે આવ્યા છે અને તે બાપ અમને વચન આપ્યું હતું જ્યારે જરૂર પડે ત્યારે મને યાદ કરજો તો આજે અમે તને યાદ કરીએ છીએ અમારો આગલો જે અવતાર હતો ને એક પલવાર અમને એનો એ અવતાર પાછો પ્રાપ્ત થઈ જાય અને ભગવાન શિવે કૈલાસ ઉપર થી આમ પંજો કર્યો ને હાથે બેનું નાંગણીયું બની ગઈ અને પાણીની ખાડેથી ખાડે થી હાથે માથે માટલા મેગી અને માં ભગવતી આવડ ખોડ જોગડ તોગડ વડાનગર શહેર કેતા વલ્ફીપુર હામે મય વેસવા માટે નીકળ્યા તેથી અમારા કવિ કે